વડવા પાનવાડી ખાતે શાળા નંબર 38 એની અંદર ફ્રી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનની અંદર ખાસ કરીને આપણો એક જ હેતુ કે ઉદ્યોગપતિ અગ્રણી શ્રી સુરેશભાઈ ભોજપરા જેઓનું સ્વાસ્થ્ય ઝડપથી સારું થાય અને ડાયમંડની અંદર ફરી એક સોનાનો સૂરજ ઉગે અને ઝડપથી વહેલા સારા થઈને લોકોની વચ્ચે આજે 50,000થી 1 લાખ કરતાં પણ વધારે ડાયમંડની અંદર તેઓના હીરાના વેપારીઓથી માંડીને તેમનો તમામ સ્ટાફ તેમની રાહ જોઈ રહ્યો છે. ત્યારે આ કેમ્પની અંદર શ્રી મારૂતિનંદન ગ્રુપ અને ડાયમંડ હોસ્પિટલ વિઠ્ઠલવાડી ખૂબ સરસ મજાનું સરાહનીય કાર્ય કર્યું છે. ત્યારે આ કેમ્પની અંદર ડાયમંડ હોસ્પિટલના આપણા સૌના લોકલાડીલા એવા ડૉક્ટર, બાળરોગ નિષ્ણાંત ડૉક્ટર ધાનાણી સાહેબની સાથે હું એક વાત કરવાનો પ્રયત્ન કરીશ. અને આ કેમ્પની અંદર ખૂબ જ બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો છે. સાહેબનો કેવો અભિપ્રાય રહ્યો છે અને સાહેબને ડાયમંડ હોસ્પિટલ અને મારુતિ નંદનનો લગભગ ઘણા સમયથી પરિચય છે, તેમના વિશે હું સાહેબને થોડુંક પૂછવા માગું છું.
મારૂતિનંદન ગ્રુપ અને ડાયમંડ હોસ્પિટલના ડૉક્ટરના સહયોગથી અને મારૂતિનંદન ગ્રુપના કાર્યકરોના સહયોગથી જે આ ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, તેમાં બહોળી સંખ્યામાં પેશન્ટોએ લાભ લીધો. હવે ઘણીવાર આપણને એવો સવાલ થતો હોય છે કે આ કેમ્પ કરવાથી દર્દીને શું ફાયદો થતો હોય છે? તો ઘણીવાર બીપી છે, ડાયાબિટીસ છે, જેવા ઘણા અન્ય રોગો છે એનું નિદાન ઓચિંતું થઈ જતું હોય છે. ઘણીવાર આપણે રૂટીનલી આપણને કોઈ પ્રોબ્લેમ ન હોય તો આપણે હોસ્પિટલ કે ક્લિનિકમાં ચેકઅપ કરાવવા કે ફેમિલી ડૉક્ટર પાસે જતા હોતા નથી. પણ જ્યારે આપણે ઓચિંતા આપણે જ્યારે આવા કેમ્પમાં આપણે બતાવવા જઈએ ત્યારે આપણે આવા જે નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ છે એનું નિદાન થતું જતું હોય છે અને એને લીધે આપણે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન જો કરવામાં આવે વહેલી તકે તો આપણે દવા વગર જ સારા રહેતા હોઈએ છીએ અને સ્વસ્થ રહી શકીએ છીએ. એટલે હંમેશા આવા જો કેમ્પ થતા હોય તેમાં ખૂબ જ અગત્યનો રોલ એવો છે કે આપણે રૂટીનલી આપણા બોડી ચેકઅપ માટે આપણા શરીરના પેરામીટર છે એનું રેગ્યુલર ચેકઅપ કરાવતું રહેવું જોઈએ. આ કેમ્પ બદલ હું બધા જ આયોજક ગ્રુપનો દિલથી આભાર માનું છું. Thank you.
ખૂબ ખૂબ આભાર સાહેબ. ખાસ કરીને આ આયોજન કેમ્પ અમે હર હંમેશ છેવાડાના અને પછાત વિસ્તારો જ્યાં હોય ત્યાં અમારા કેમ્પ હંમેશા કરતા હોય છે. આજે અમે એક એવા માધ્યમ સાથે અલગ અલગ વિસ્તારોમાં, ભાવનગરના દરેક વિસ્તારોમાં નાના નાના જે વિસ્તારો છે ત્યાં અમે મેડિકલ કેમ્પ કરતા હોઈએ છીએ. ખાસ કરીને આ કેમ્પની અંદર અમારા આમંત્રણને માન આપીને ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગરના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા તેમજ શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નિકુંજભાઈ મહેતા, વોર્ડના આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી રાજેશભાઈ પંડ્યા તેમજ વોર્ડના મહામંત્રી શ્રી જયદીપસિંહ ગોહિલ, વોર્ડના પ્રમુખ શ્રી અનિલભાઈ સંઘાણી, વોર્ડના પૂર્વ ડેપ્યુટી મેયર અને વોર્ડના પ્રભારી ડૉક્ટર હરેશભાઈ નાવડિયા, શિક્ષણ સમિતિના સદસ્ય મહાવીરભાઈ ડાંગર તેમજ મારૂતિનંદન ગ્રુપ, ડાયમંડ હોસ્પિટલ ગ્રુપ, અમારું મિત્ર વર્તુળ ગ્રુપ, વડવાનું ગ્રુપ, અમારા શિવનગરનું યુવા, અમારી ટીમ અને જેઓએ રાત દિવસ મહેનત કરી છે, જેવો ગ્રુપ અમારી સાથે હર હંમેશ કોઈ પણ પ્રકારની સેવા હોય તો અમારી સાથે ખડે પગે ઊભા રહે છે, એવા તમામ મારા સાથી મિત્રો જેઓએ પદયાત્રીઓ માટે જમવાની વ્યવસ્થા હોય, મેડિકલ કેમ્પ હોય, લોકોને પ્રસાદ વિતરણ હોય કે પછી કોઈ પણ પ્રકારની નાની નાની જે પ્રવૃત્તિઓ હોય તેમાં હર હંમેશ હોસ્પિટલાઇઝનું કોઈ પ્રકારનું કામ હોય, ઇમરજન્સી હોસ્પિટલની સેવાઓ હોય, ત્યારે આ મારી આખી સમગ્ર ટીમ હંમેશા અમને સેવારૂપ થતી હોય છે. તે બદલ તેવી ટીમનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું અને આવા નવા સરાહનીય કાર્ય થતા રહે અને લોકોની વચ્ચે જઈને અમને લોકોની સાથે અને છેવાડાના માનવી સુધી આયુષ્માન કાર્ડ હોય કે પછી તમામ પ્રકારની સેવા હોય એ પૂરી પાડવાનો જે મોકો મળી રહ્યો છે તે બદલ તમામ લાભાર્થીઓનો પણ અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. ડાયમંડ હોસ્પિટલની ટીમને પણ ફરી ફરી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને હર હંમેશ આવા નવા કાર્યમાં અમારી અને અમારી ટીમની સાથે રહેશો તે બદલ તમામ ટીમને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.